નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankulના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનની અંદર આપણે ઘણી ઇમ્પોર્ટન્ટ ચર્ચા કરશું. આઈબીપીએસ ક્લર્કની જે વેકેન્સી બહાર પડી છે એમાં ઘણા બધા ચેન્જીસ છે. લાસ્ટ યરની કમ્પેરિઝન કરો તો લાસ્ટ યરનું જે નોટિફિકેશન હતું અને આ વર્ષનું જે નોટિફિકેશન છે આમાં થોડો ચેન્જીસ છે. આ ચેન્જીસ શું છે એ કમ્પ્લીટલી આજે ડિટેલમાં ચર્ચા કરીશું. બીજી વસ્તુ, કુલ દસ હજારથી પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. આ વેકેન્સી નેશનલાઇઝ છે. સાથે સાથે ગુજરાતની વાત કરું તો ગુજરાતની અંદર સાડી સાતસોથી વધારે જગ્યાઓ છે. એટલે આપણા માટે તો કામની ગુજરાતની વેકેન્સી થઈ. ભલે સેન્ટ્રલમાં દસ હજારથી વધારે વેકેન્સી હોય, પણ આપણા કામની જે વેકેન્સી છે એ ગુજરાતની સાડી સાતસોથી વધુ જગ્યાઓ છે. બહુ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે. લાસ્ટ યર કરતાં ત્રણ ગણી વેકેન્સી વધારે છે. ગયા વર્ષે લગભગ ટુ ફિફ્ટીની આસપાસ હતી, આ વખતે સાડી સાતસોથી વધારે વેકેન્સી છે. તો આવીએ ફટાફટ આગળ જોઈએ, નવી પરીક્ષા પદ્ધતિ શું છે, પગાર કેટલો છે, એલએલપીટી શું છે, આ એલએલપીટી શું છે, સાથે સાથે કોમ્પ્યુટર સર્ટિફિકેટમાં કંઈક થોડો ચેન્જીસ છે. આ બધા ચેન્જીસો વિશે આપણે ચર્ચા કરીશું. પરીક્ષા તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. તો આના માટે આપણે એક કમ્પ્લીટલી લાઈવ બેચ લોન્ચ કરેલો છે. જે વિદ્યાર્થી આઈબીપીએસ ક્લર્કની તૈયારી કરવી છે, જે પહેલેથી તૈયારી કરવા માંગે છે, ઝીરો લેવલથી તૈયારી કરવા માંગે છે, એના માટે કમ્પ્લીટલી એક લાઈવ બેચ લોન્ચ કરેલો છે. પરીક્ષા તમે ગુજરાતી ભાષામાં આપી શકો તો તૈયારી પણ આપણે ગુજરાતી ભાષામાં તમને કરાવીશું. આ બેચ પાંચ ઓગસ્ટથી સ્ટાર્ટ થાય છે. ડેમો સેશન છે પાંચ તારીખે, તમે આ બેચમાં જોડાઈ શકો છો. ટાઈમ છે બપોરે ચારથી છ. રેડી? ત્યાર પછી બેચની વિશેષતાની વાત કરું તો એકસો એંસી કલાકથી વધારે લાઈવ લેક્ચર્સ લેવામાં આવશે. પ્રી પ્લસ મેન્સનો કોર્સ કરાવવામાં આવશે, સાથે સાથે મેન્સની તૈયારી કરવામાં આવશે. લેક્ચરની પીડીએફ, દરેક ચેપ્ટરની ટેસ્ટ. અને ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય કે સાહેબ, અમારે આ જે છે આની બુક ક્યાંથી લેવી, મને બુક નથી અમારી પાસે. તો તમને હું જણાવી દઉં, બેંક એક્ઝામની તૈયારી માટેની જે પણ તમને બુક મળશે ને એ બધી હિન્દી અને ઇંગ્લિશ ભાષામાં મળશે. પણ આપણે તમને અહીંયા દરેક ચેપ્ટરના ક્લાસમાં તો ભણાવશું એ અલગ, બટ દરેક ચેપ્ટરના સો પ્લસ પ્રશ્નોની પ્રેક્ટિસ શીટ પણ તમને આપવામાં આવશે. એમાં પ્રી પ્લસ મેન્સના પ્રશ્નો હશે, મોક ટેસ્ટ પણ લેવામાં આવશે. ત્યાર પછી લાઈવ લેક્ચર જોયા પછી લેક્ચર રેકોર્ડેડ ફોર્મમાં હશે, એટલે તમે લેક્ચરને ઘણી વખત જોઈ શકો છો, રિવિઝન કરી શકો છો. માત્ર ફોર ટ્રિપલ નાઇનની અંદર આ બેચ છે. તમામ વિષયો કરવામાં આવશે, ગણિત, રિઝનિંગ, અંગ્રેજી, કરંટ અને બેન્કિંગ, આ બધા જ વિષયો પ્રી પ્લસ મેન્સના બધા જ કરાવી દેવામાં આવશે. Is it clear? ચલો આગળ વધીએ.
તો આઈબીપીએસ ક્લર્કની જે ભરતી બહાર પડી છે એના માટે તમે જોઈ શકો છો, આવી રીતે એનું નોટિફિકેશન છે, બરાબર? તો આઈબીપીએસ ક્લર્કનું નોટિફિકેશન પણ આપણે S S C, banking, railway by WebSankul આ ટેલિગ્રામ ચેનલ પર તમે જોઈન થશો એટલે આ તમને નોટિફિકેશન મળી જશે, બરાબર? ત્યાર પછી ફોર્મ એપ્લાય કરવાનું છે W W dot I B P S dot in. તો ફોર્મ એપ્લાય કરવાનો વિડીયો પણ હું બનાવીશ, પણ એ પહેલાં અમુક વસ્તુ જાણવી જરૂરી છે. ચાલો, તો સૌથી પહેલાં આપણે સમજીએ નોટિફિકેશનમાં શું છે. એક તારીખથી ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે, બરાબર? એક તારીખથી ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. આજે બે તારીખ છે, એકવીસ તારીખ સુધી ફોર્મ ભરાઈ શકાશે. ત્યાર પછી વાત કરીએ પ્રી એક્ઝામની. આની જે ઓનલાઈન પ્રિલિમિનરી એક્ઝામ છે, એ લોકો એક્ઝામ પણ કીધું છે ઓક્ટોબર મહિનામાં એક્ઝામ છે. આની જો કે ડેટ પણ આવી ગઈ છે. ફાઇનલ જ્યારે એન્યુઅલ કેલેન્ડર ડિક્લેર થયેલું એની અંદર ચાર, પાંચ અને અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસ આની એક્ઝામ ડેટ છે. બટ આ ટેન્ટેટિવ હોય, કદાચ ચેન્જ હોઈ શકે, નાઇન્ટી નાઇન પર્સન્ટ નહીં ચેન્જ હોય, આ તારીખે એક્ઝામ લઈ લેશે. ત્યાર પછી મેઇન્સ એક્ઝામની વાત કરું તો નવેમ્બરમાં એની મેઇન્સ એક્ઝામ છે. જો આમાં ડેટ નથી આપી, પણ નવેમ્બરની ત્રીસ નવેમ્બરની આસપાસ એની એક્ઝામ કહે છે કે ત્રીસ નવેમ્બરની આસપાસ એક્ઝામ હશે. બીજી વસ્તુ કે એનું રિઝલ્ટ પણ તમને નવેમ્બરમાં જ આપી દેવામાં આવશે. ઓક્ટોબરમાં પ્રી એક્ઝામ લેશે, નવેમ્બરમાં એની મેઇન્સ એક્ઝામ હશે, મેઇન્સ એક્ઝામના દસ દિવસ પહેલાં એનું રિઝલ્ટ આવી જશે. તૈયારી ચાલુ રાખો. રેડી? પ્રોવિઝનલ અલોટમેન્ટ બે હજાર છવ્વીસ સુધીમાં તમને જોબે મળી જશે. માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં તમને જોબે મળી જશે. આઠથી નવ મહિનાની તૈયારી, તમારી પાસે એક સરકારી નોકરી, મતલબ કોઈ ગવર્મેન્ટ બેંકમાં તમને સારી એવી જોબ મળી જશે. કઈ કઈ બેંકો છે આપણે ચર્ચા કરીશું આઈબીપીએસની અંદર. હવે આની અંદર તમે જોશો તો બેંક ઓફ બરોડા છે, બેંક ઓફ ઇન્ડિયા છે, Bank of Maharashtra, Canara Bank, Central Bank of India, Indian Bank, Indian Overseas Bank, Punjab National Bank, Punjab Sind Bank, UCO Bank અને Union Bank of India. Total અગિયાર બેંક આમાં પાર્ટિસિપેટ છે. આ અગિયાર બેંકમાંથી કોઈ પણ એક બેંકમાં તમને પોસ્ટિંગ મળે છે. તમારું પોસ્ટિંગ ગુજરાતમાં જ થશે એ પણ તમને કહી દઉં, કારણ કે તમે ગુજરાતની વેકેન્સી માટે એપ્લાય કરો છો, સ્ટેટ વાઇઝ વેકેન્સી છે. ગુજરાતમાં સાડી સાતસોથી વધારે જગ્યાઓ છે. ગુજરાતી ભાષામાં પરીક્ષા આપી શકો છો અને ગુજરાતમાં જ તમને જોબ લાગે છે. રેડી છે? લોકેશન, જોબ લોકેશન gujarat રહેશે, એટલે તમારે એવું ચિંતા નહીં કરવાની કે ગુજરાતની બહાર જવાનું થયું તો. રેડી? બીજી વસ્તુ, પગાર ધોરણની વાત કરીએ તો આનો બેઝિક પે ચોવીસ હજાર છે અત્યારે. આ બેઝિક પે છે, પ્લસ એલાવન્સ ને બધું તમે કરશો એડ તો આ પગાર તમારો પિસ્તાલીસ હજારની આસપાસ થઈ જશે, બરાબર છે? વીસથી વીસથી પચીસ હજાર પગાર વધી જશે, એલાવન્સ થઈ પિસ્તાલીસ હજારથી સારો પગાર છે, બરાબર? હવે ડિપેન્ડ કરે કયા સિટીમાં છે, એટલે કે ચાલીસ પિસ્તાલીસ પકડીને ચાલો. ક્યારે કોઈ સિટી હોય સારું, અમદાવાદ જેવું સિટી હોય, વડોદરા જેવું, સુરત જેવું સિટી હોય તો પગાર ધોરણ વધારે છે, બરાબર છે? નાનું સિટી હોય તો બે ત્રણ હજારનો ફરક પડતો હોય છે. રેડી? તો આ છે તમારું પગાર ધોરણ. રેડી? ચાલો આગળ વધીએ.
આઈબીપીએસ ક્લર્કની એક્ઝામ પેટર્ન, બસ અહીંયાથી આપણે વાત કરીશું આજના સેશનની કે આમાં શું ચેન્જીસ આવ્યો છે. જો બે હજાર ચોવીસની જે એક્ઝામ પેટર્ન હતી એમાં આ જે પ્રી એક્ઝામ હતી, ઓબ્જેક્ટિવ ટાઈપ એટલે કે એમસીક્યુ એક્ઝામ, એમસીક્યુ બેઝ જ છે. લાસ્ટ યર પણ એમસીક્યુ બેઝ હતી, આ વખતે પણ એમસીક્યુ બેઝ જ છે. બટ બે હજાર ચોવીસમાં પ્રી એક્ઝામમાં કોઈ ચેન્જ ન હતો પ્રી એક્ઝામમાં, અને અત્યારે બે હજાર પચીસની જે પ્રી એક્ઝામ છે એમાં કોઈ ચેન્જ નથી. પ્રી એક્ઝામ જેમ છે એમ જ છે, એટલે કે ઇંગ્લિશ ત્રીસ પ્રશ્નો ત્રીસ ગુણ વીસ મિનિટનો સમય, મેથ્સ પાંત્રીસ પ્રશ્નો પાંત્રીસ ગુણ વીસ મિનિટનો સમય, પાંત્રીસ પ્રશ્નો રિઝનિંગના પાંત્રીસ ગુણ વીસ મિનિટનો સમય. No change in pre no change in pre exam. Pre એક્ઝામમાં કોઈ ચેન્જ નથી, બટ મેઇન ચેન્જ છે મેઇન્સ એક્ઝામમાં, બરાબર છે? અહીંયા પહેલા પ્રશ્નો એકસો ને નેવું હતા, એકસો નેવું પ્રશ્નો હતા. અહીંયા તમને ટાઈમ પણ આપવામાં આવતો એકસો ને સાહીઠ મિનિટનો. એનો મતલબ અહીંયા પ્રશ્નોની સંખ્યા ઘટાડી દીધી છે અને સમય પણ ઘટાડી દીધો છે, એકસો વીસ મિનિટ થઈ ગઈ છે. એટલે કે હવે તમારો જીએસના ચાલીસ પ્રશ્નો, પચાસ ક્વેશ્ચન, વીસ મિનિટનો સમય, બરાબર છે? ત્યાર પછી આ ઇંગ્લિશ છે, ચાલીસ પ્રશ્નો, ચાલીસ મિનિટ, ચાલીસ માર્ક્સ અને પાંત્રીસ મિનિટ. એટલે સમજી લેજો તમારે આની અંદર એક પ્રશ્નો એક મિનિટની આસપાસ, મતલબ અમુક પ્રશ્નો બે માર્ક્સના હોય, અમુક પ્રશ્નો દોઢ માર્ક્સ હોય, એવી રીતે સમથિંગ હોય. ત્યાર પછી રિઝનિંગની વાત કરો તો ચાલીસ પ્રશ્નો સાહીઠ ગુણના પ્રશ્નો છે, એટલે કે એક પોઈન્ટ પાંચ દોઢ માર્ક્સનો એક પ્રશ્ન થયો એમ કહેવાય. પણ અમુક પ્રશ્ન એવું નથી હોતું, હા, એક એક જ પ્રશ્ન દોઢ માર્ક્સનો એવું નથી હોતું. આની અંદર કેવું હોય છે, એકાદ ઇઝી પ્રશ્ન હોય એક માર્ક્સનો હોય, કોઈ પ્રશ્ન બે માર્ક્સનો હોય, કોઈ પ્રશ્ન દોઢ માર્ક્સનો હોય, એ રીતનો હોય છે. તો એ પાંત્રીસ મિનિટ્સ રેડી. ત્યાર પછી રિઝનિંગ એબિલિટી મેથ્સની વાત કરીએ તો પાંત્રીસ ક્વેશ્ચન પચાસ માર્ક્સ, બરાબર છે? એટલે અમુક પ્રશ્નો થોડો લેન્ધી હોય તો એ વધારે માર્ક્સનો હોય, અમુક ઇઝી હોય, મતલબ નાનો હોય તો એ એક માર્ક્સનો હોય છે, એમાં ત્રીસ મિનિટ્સ. તો કહેવાનો મારો મતલબ છે કે આમાં ચેન્જીસ છે, ચેન્જીસ છે. એકસો નેવું ક્વેશ્ચન બે હજાર ચોવીસમાં હતા, હવે એ હટાવીને એકસો ને પંચાવન પ્રશ્નો કરી દીધા છે અને ટાઈમ પણ એને ઘટાડી દીધો છે, એકસો ને વીસ મિનિટ ટાઈમ કરી દીધો છે. પહેલાં એકસો સાહીઠ મિનિટનો ટાઈમ, પહેલાં બે કલાક ને ચાલીસ મિનિટનો સમય હતો, હવે બે જ કલાકનો સમય છે. આ એક ચેન્જીસ છે. ત્યાર પછી વાત કરીએ આપણે આઈબીપીએસ ક્લર્કમાં ડોક્યુમેન્ટ કયા કયા ખાસ અપલોડ કરવાના છે. ઘણા વિદ્યાર્થીઓને ફોર્મ ભરતી વખતે ખબર પડે કે મારે આ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે, તો મારે એમાં શું કરવાનું હોય? તો ખાસ ધ્યાન આપજો, ડોક્યુમેન્ટ કયા કયા ધ્યાનમાં રાખવાના છે. તો સૌથી પહેલાં તો તમારો ફોટોગ્રાફ, સેલ્ફી, મતલબ એવો ફોટોગ્રાફ નહીં હોવો જોઈએ, થોડો વ્યવસ્થિત પાસપોર્ટ સાઇઝનો તમારો ફોટો હોવો જોઈએ. તમે લાઈવ ફોટો પણ લઈ શકશો ફોર્મ ભરતી વખતે, અને એ ફોટોની શું સાઇઝ હોવી જોઈએ એ બધી વસ્તુ ત્યાં અંદર નોટિફિકેશનમાં લખેલી છે. થોડી જાતે મહેનત કરો, નોટિફિકેશન રીડ કરો અને ત્યાં તમે જો કે શું છે. રેડી? ત્યાર પછી સિગ્નેચર, લેફ્ટ થંબ ઇમ્પ્રેશન, બરાબર, તમારા ડાબા હાથનો અંગૂઠો, એની ઇમ્પ્રેશન ત્યાં કરવાની છે. તો સૌથી પહેલાં આ બધી વસ્તુ પહેલેથી રેડી હોવી જોઈએ અને એ આ વસ્તુને તમારે મોબાઈલમાં ફોટો પાડી સ્કેન કરીને તમારે તમારા પીસીમાં રાખવાની. જ્યારે ફોર્મ ભરો ત્યારે ડાયરેક્ટ ત્યાંથી અપલોડ થઈ જાય. રેડી? ત્યાર પછી હેન્ડ રિટન ડિક્લેરેશન અને ખાસ કરીને આ મહત્વનું છે, આ વખતે ધોરણ દસની માર્કશીટ અપલોડ કરવાની છે. આ મોટો ચેન્જીસ છે. અત્યાર સુધી ધોરણ દસની માર્કશીટ અપલોડ કરવાની આવતી નહીં. લાસ્ટ યર સુધી જે આવતી વેકેન્સી એમાં એવું કંઈ આવતું નહીં, પણ આ વખતે આ ન્યૂ છે, એટલે કે ધોરણ દસની માર્કશીટ તમારે અપલોડ કરવાની છે પીડીએફમાં. એટલે તમારે પહેલેથી ધોરણ દસની માર્કશીટનો ફોટો લઈ લેવાનો, બરાબર? સ્કેન કરી લેવાનું, પીડીએફ બનાવી દેવાનું અને પછી અપલોડ કરવાનું રહેશે. Is it clear? આગળ વધીએ. યસ, આ બી એક બહુ મોટો ચેન્જીસ, એલએલપીટી. એલએલપીટી નો મતલબ શું? ચલો, પહેલા તો તમે એ સમજો કે એલએલપીટી છે શું. Local language proficiency test. શું કહેવાશે? Local language proficiency test. હવે આ જે એલએલપીટી છે, આ જો બધું ઇંગ્લિશમાં લખેલું છે, બરાબર? પણ હું તમને એકદમ શોર્ટ ભાષામાં, શોર્ટ લેંગ્વેજમાં સમજાવી દઉં તો ધોરણ દસમાનું, ધોરણ બાર હોય કે પછી ગ્રેજ્યુએશન, કોઈ પણ તમારી પાસે જે રિઝલ્ટ છે, જો કે આમાં તો કોઈ પણ સ્નાતક જ એપ્લાય કરી શકે છે, તો એઝ અ સબ્જેક્ટ, મતલબ તમને લોકલ સબ્જેક્ટ આવડતું હોવો જોઈએ, લોકલ લેંગ્વેજ તમને આવડતી હોવી જોઈએ. હવે ધોરણ દસમાં ગુજરાતી ભાષા, ધોરણ બારના રિઝલ્ટમાં ગુજરાતી ભાષા તમારું હોવી જોઈએ. ધોરણ દસનું રિઝલ્ટ અપલોડ કરવાનું છે એટલે ઓબ્વિયસલી ધોરણ દસના રિઝલ્ટમાં ગુજરાતી ભાષા એઝ અ સબ્જેક્ટ તરીકે હોવી જોઈએ. તમને લોકલ લેંગ્વેજ આવડવી જોઈએ, બરાબર? હવે કોઈ માન લો સીબીએસઈ બોર્ડનો હોય, એને ગુજરાતી લેંગ્વેજ ન હોય અને એ ગુજરાતમાંથી ફોર્મ એપ્લાય કરે છે, તો એને ગુજરાતીની ટેસ્ટ આપવાની રહેશે છેલ્લે. ગુજરાતીની ટેસ્ટ મતલબ સમજાય છે ને? લોકલ લેંગ્વેજમાં ટેસ્ટ આપવાની રહેશે. ક્યારે? જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે. બટ જેના રિઝલ્ટની અંદર ધોરણ દસની માર્કશીટની અંદર એઝ અ ગુજરાતી સબ્જેક્ટ છે, એનો મતલબ તમને ગુજરાતી આવડે છે, તો તમારે ટેન્શન નથી, તો તમારે ટેસ્ટ આપવાની જરૂર નથી. સમજાય છે ને શું કહેવા માંગુ છું? તો આ છે L L P, local language proficiency test. તો આ તમારે ટેસ્ટ આપવાની રહેશે. જો એ લખેલું છે, candidate who produce tenth standard or above marksheet certificate evidence having studied at the specified opt local language will not be required to undergo the language test. સમજાઈ ગયું ને? ધોરણ દસના રિઝલ્ટમાં જો as a local language Gujarati ભાષા હોય મેન્શન, તો તમારે આપવાની જરૂર નથી. બટ તમારા ધોરણ દસના રિઝલ્ટમાં ગુજરાતી ભાષા નથી તો તમારે ટેસ્ટ આપવાની રહેશે, બરાબર છે? તો તમારે આફ્ટર ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે ત્યારે તમારે ટેસ્ટ આપવાની રહેશે. પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે જો કે. રેડી? લખેલું પણ છે અહીંયા, તમે વાંચો એટલે તમને ખ્યાલ આવશે. The test of knowledge specify of local language will be conducted as a part of selection process. As a part of selection process. આ સિલેક્શન પ્રોસેસનો એક ભાગ છે, બરાબર?
And by the bank and will mark be based on the qualifying in nature. ખાલી ક્વોલિફાય કરવાનું છે, એના માર્ક્સ કંઈ મેરિટમાં ગણાવવાના નથી, બરાબર? Candidate who fail, yes, candidate who fail the quality uh, qualify this test will not be uh, offered appointment and will be disqualified from this process. કહેવાનો મતલબ, જો તમે લોકલ લેંગ્વેજમાં ફેલ થાવ છો તો તમે ભલે મેન્સમાં સારા સ્કોર કર્યો હોય, તમારું કટ ઓફમાં આવી ક્લિયર થઈ ગયું હોય, બટ તમને ડિસ્કોલિફાય કરવામાં આવશે, તમને અપોઇન્ટમેન્ટ લેટર આપવામાં નહીં આવે, બરાબર છે? તમને આ જોબ નહીં મળી શકે. એટલે ખાસ ધ્યાન આપજો, જે વિદ્યાર્થીએ લોકલ લેંગ્વેજ જેની માર્કશીટમાં હોય એને ટેન્શન નથી, પણ જેની માર્કશીટમાં લોકલ લેંગ્વેજ નથી, મતલબ ગુજરાતી લેંગ્વેજ નથી, એણે એલપીટી ટેસ્ટ આપવાની તૈયારી રાખવાની છે. રેડી? અને આ ઇઝી લેંગ્વેજ, ઇઝી ટેસ્ટ હોય, આમાં કંઈ એવું બધું ખાસ ન હોય. એક પેરેગ્રાફ તમારી પાસે રીડ કરાવશે ગુજરાતીમાં, બરાબર છે? અને એ એકદમ સિમ્પલ સિમ્પલ હોય, એટલે એવું ટેન્શન લેવાની એ જરૂર નથી. નેક્સ્ટ, યસ, હવે છે કોમ્પ્યુટર સર્ટિફિકેટ. ઘણા વિદ્યાર્થીને પૂછે મને કે સાહેબ, આમાં કોમ્પ્યુટર સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે, કોમ્પ્યુટર સર્ટિફિકેટ શું છે, કઈ રીતે કરવાનું છે, એની ખબર નથી. તો આ પણ એક નવો ચેન્જીસ છે. અત્યાર સુધી એવું હતું નહીં, પણ હવે ખાસ છે, ધ્યાન આપજો. કોમ્પ્યુટર સર્ટિફિકેટ માટે એમણે એવું કીધેલું છે અહીંયા કે computer literacy, operating and working knowledge in computer system is mandatory. એનો મતલબ કે તમારી પાસે કોમ્પ્યુટરનું નોલેજ હોવું મેન્ડેટરી છે. આ એક્ઝામ માટે તમે એપ્લાય કરો છો તો તમને કોમ્પ્યુટર નોલેજ હોવું મેન્ડેટરી છે. હવે આ કોમ્પ્યુટરનું નોલેજ મેન્ડેટરી હોય એના માટે કંઈક પ્રમાણપત્ર હોય કે તમને કોમ્પ્યુટર આવડે છે, એની પાસે તમારી પાસે પ્રમાણપત્ર હશે. એટલે તમારી પાસે ટ્રિપલ સીનું સર્ટિફિકેટ હોય, કોઈએ બીએસસી વિથ કોમ્પ્યુટર સાયન્સ કર્યું હોય, બરાબર છે, કોઈએ કોમ્પ્યુટર બીટેક કોમ્પ્યુટર સાયન્સ કર્યું હોય, તો એને માટે જરૂરી નથી. મતલબ એને કોમ્પ્યુટર સર્ટિફિકેટ આપવાની જરૂર નથી, કારણ કે એને તો ઓલરેડી એના ક્વોલિફિકેશન, એની ડિગ્રી અંદર કોમ્પ્યુટર એઝ અ સબ્જેક્ટ છે. ધોરણ બારમાં કોમ્પ્યુટર સબ્જેક્ટ હતો, ધોરણ દસમાં કોમ્પ્યુટર સબ્જેક્ટ હતો, તો એને આપવાની જરૂર નથી. બટ જે વિદ્યાર્થીને ગ્રેજ્યુએશનમાં, ટેન્થમાં કે ટ્વેલ્થમાં એઝ અ કોમ્પ્યુટર સબ્જેક્ટ ન હતો, તો એણે પ્રમાણપત્ર આપવું જરૂરી છે. જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે ત્યારે તમે એ પ્રમાણપત્ર માંગશે તમારી પાસે કે તમને કોમ્પ્યુટર આવડે છે કે નથી. સમજાય છે? લખેલું છે, candi candidate should have certificate, diploma, degree in computer science, computer operation, language, should have studied computer information technology as a one of the subjects in the higher school, college, institution.
સ્કૂલમાં, કોલેજમાં અથવા તો તમારી ડિગ્રીમાં એઝ અ કોમ્પ્યુટર સબ્જેક્ટ હોવો જોઈએ. ત્રણમાંથી કોઈમાં ચાલે. એવું નથી કે દસમા ધોરણમાં નથી ને પછી બારમા ધોરણમાં છે તો ટેન્શન આવશે, એવું નથી. પણ ત્રણમાંથી કશે તો હોવો જ જોઈએ એઝ અ કોમ્પ્યુટર સબ્જેક્ટ, તો તમને કોમ્પ્યુટર સર્ટિફિકેટની જરૂર નથી. બટ તમારી પાસે જો ધોરણ દસમા, બારમા કે ગ્રેજ્યુએશનની અંદર કોમ્પ્યુટર એઝ અ સબ્જેક્ટ નથી તો તમારે પ્રમાણપત્ર જારી કરવું પડશે, ત્યાં પ્રમાણપત્ર આપવું પડશે. ટ્રિપલ સીનું સર્ટિફિકેટ ચાલે. એટલે તમારે કોમ્પ્યુટરનો કોર્સ લઈને શીખી લેવાનો અને એક સર્ટિફિકેટ બનાવી લેવાનું જે સરકાર માન્ય હોય. ભાઈ, ગમે એ નહીં, સરકાર માન્ય કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોય, બરાબર છે, એ કઢાવી લેવાનું, તમારે કોર્સ કરી લેવાનો અને જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે ત્યારે તમારી પાસે માંગે તો તમારે આપી દેવાનું. અત્યારે ત્યાં લખી દેવાનું, ટીક કરો ફોર્મમાં કે હા, કોમ્પ્યુટર સર્ટિફિકેટ, કોમ્પ્યુટર નોલેજ છે મારી પાસે. એવો ઓપ્શન આવશે, કોમ્પ્યુટર નોલેજ છે છે તો ટીક કરી દેવાનું કે કોમ્પ્યુટર નોલેજ છે મને. ત્યારે તમારે સર્ટિફિકેટ આપવાનું રહેશે. જો તમારા માર્કશીટની અંદર કોમ્પ્યુટર સબ્જેક્ટ નથી તો. છે તો ટેન્શન નથી. રેડી? તો આ બહુ મોટો ચેન્જીસ હતો. રેડી? અને આમાં કોઈ પણ સ્નાતક એપ્લાય કરી શકે છે, કોઈ પણ ગ્રેજ્યુએટ, જેને બીબીએ કરેલું હોય, જેને બીસીએ કરેલું હોય. આ બીસીએ કરેલું હોય એ તો as a bachelor of computer application application છે, તો એને તો ઓલરેડી આવડે, સમજે? એને તો ઓલરેડી કોમ્પ્યુટર સબ્જેક્ટ છે જ. તેને પછી બીકોમ કરેલું હોય, જેને બીએ કરેલું હોય, આર્ટ્સ ગ્રેજ્યુએટ હોય, જે બીએસસી હોય, આ બધા જ વિદ્યાર્થીઓ આમાં એપ્લાય કરી શકે છે. ચાલો, ગુજરાતની વાત કરું તો તમને ખબર છે ગુજરાતમાં સાતસો ત્રેપન જગ્યાઓ છે. જો ગમે એટલી જગ્યા પર દસ હજાર વધારે વેકેન્સી છે, બાર હજાર વેકેન્સી છે, તેર હજાર વેકેન્સી, એનાથી મતલબ નથી. ગુજરાતમાં કેટલી વેકેન્સી છે એનાથી તમને ફરક પડે છે, કારણ કે તમે ગુજરાત સ્ટેટથી એપ્લાય કરવાના છો. તમે ગુજરાત સ્ટેટથી એપ્લાય કરવાના છો તો તમારા માટે આ સાડી સાતસોથી વધુ જગ્યા બહુ જ મહત્વની છે. આ જગ્યા વધશે. કેમ વધશે? કારણ કે અહીંયા લખેલું છે not reported. આ જો લખેલું છે, કઈ બેંક છે? યુકો બેંક. યુકો બેંકમાં ગુજરાતમાં વેકેન્સી આપી નથી અત્યારે. બીજી વસ્તુ, ઇન્ડિયન બેંકે પણ ગુજરાતમાં વેકેન્સી હજી નથી આપી. એનો મતલબ એમ થાય કે યુકો બેંક અને ઇન્ડિયન બેંક, આ બંને બેંકો પોતાની વેકેન્સી આની અંદર આપશે, એટલે આ વેકેન્સીની આ સાડી આઠસોની આસપાસ વેકેન્સી પહોંચશે. બંને મળીને કદાચ પચાસથી સોની વેકેન્સી આસપાસ હોય તો આઠસોથી સાડી આઠસો વેકેન્સી થશે. રેડી? તો આપણા માટે આ સારી વેકેન્સી કહી શકાય. ગુજરાતના વિદ્યાર્થીઓ માટે બહુ જ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. તમે બહુ સારી રીતે આ એક્ઝામ આપી શકો છો. તૈયારી કરવી પડશે, નો ડાઉટ, અને તાબડતોડ તૈયારી કરવી પડશે. પણ આવી તૈયારી કરશો ને તો તમને એટલીસ્ટ એવો અહેસાસ થઈ જશે કે ના, એક લેવલ છે, બરાબર છે, આ લેવલે મારે પહોંચવું હોય ને તો મારે આ લેવલની તૈયારી તો કરવી જ પડશે, તો જ હું સરકારી નોકરી મેળવી શકીશ. આનો અહેસાસ જરૂર થઈ જશે તમને. ઓકે, તો આ બહુ સારી એવી વેકેન્સી છે અને આ વેકેન્સી આ વર્ષે આવી છે આટલી. બાકી ગયા વર્ષે ખાલી ફક્ત ગુજરાતની વાત કરું, હું ગુજરાતની જ વાત કરી, સેન્ટ્રલે શું કામ વાત કરવી, કારણ કે ગુજરાતમાં જ આપણે કામનું છે. અઢીસો વેકેન્સી હતી ખાલી. લ્યો, આ વખતે જો આ વેકેન્સી, અને આ વખતે થોડી પેટર્નમાં બી ચેન્જ હતો.
રેડી? એક્ઝામિનેશન સેન્ટરની વાત કરું તો આમાં બે ફેઝમાં એક્ઝામ છે, તમને બધાને ખબર જ છે. એક પ્રી એક્ઝામ છે, એક મેન્સ એક્ઝામ છે. તો પ્રી એક્ઝામ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ભાવનગર, બારડોલી, સુરત, રાજકોટ, મહેસાણા, જામનગર, વડોદરા, આટલા સેન્ટરોમાં એક્ઝામ લેવાશે. આની આસપાસ રહેતો હોય એ સેન્ટર તમારે પહેલાં સિલેક્ટ કરી લેવું. એક્ઝામ ફોર્મ ભરો ત્યારે સેન્ટર પહેલાં સિલેક્ટ કરી લેવું. અને મેન્સ એક્ઝામનું સેન્ટર મેજોર સિટીમાં જ રહેશે, જેમ કે સુરત, બારડોલી, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ, બરાબર છે? આ ત્રણથી ચાર સિટીમાં જ રહેશે, બરાબર? તો આ ખાસ ધ્યાન આપજો, ગુજરાતની અંદર આવી રીતે લેવાશે. નેક્સ્ટ, તો ખાસ ધ્યાન આપજો, આના માટે આપણી પાસે બે કોર્સ અવેલેબલ છે, બે પ્રકારના કોર્સ અવેલેબલ છે. એક લાઈવ બેચ છે અને એક રેકોર્ડેડ બેચ છે. રેકોર્ડેડ બેચ એવા વિદ્યાર્થીઓ માટે કે જે વિદ્યાર્થીઓની ઓલરેડી એક તૈયારી થઈ ગઈ છે, હવે એને ખાલી ઉપર ઉપર ચેપ્ટરોનું રિવિઝન કરીને પ્રોપર પ્રેક્ટિસ કરવી છે, એના માટે રેકોર્ડેડ બેચ. લેટેસ્ટ અભ્યાસક્રમ મુજબ તૈયાર થયેલો કોર્સ, પ્રી પ્લસ મેન્સનો સંપૂર્ણ અભ્યાસક્રમ, લેટેસ્ટ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, એકસો એંસીથી વધારે કલાકનો રેકોર્ડેડ કોર્સ છે, મંથલી કરંટ અફેર્સ, દરેક ચેપ્ટરની સીટ, આ તે બધી જ વસ્તુ આની અંદર છે. ડન. અને છ મહિનાની વેલિડિટી છે અને પાંચ હજાર એની ફીસ છે. બાર મહિના માટે પાંસઠસો છે, છ મહિના માટે પાંચ છે, બાર મહિના માટે પાંસઠસો છે. આની અંદર તમને એસબીઆઈ, આઈબીપીએસ, આરઆરબી આ બધી જ બેંકની એક્ઝામ આમાં થઈ જાય. બિગનર ટુ બેન્કર નામનો સ્માર્ટ કોર્સ છે, રેકોર્ડેડ કોર્સ છે. સાથે સાથે જેને લાઈવમાં જોડાવવું હોય એને આઈબીપીએસ, એસબીઆઈ અને આરઆરબી આ તમામ એક્ઝામને, જો આ તમામ એક્ઝામને એટલા માટે ધ્યાનમાં રાખો, કારણ કે બેંક એક્ઝામની તૈયારી અલગ અલગ નથી, એક જ તૈયારીમાં બધી જ એક્ઝામ તમે આપી શકો છો. એટલે આપણે એના માટે સ્પેશિયલ લાઈવ બેચ લોન્ચ કરીએ છીએ અને આ લાઈવ બેચ પાંચ ઓગસ્ટથી ચાલુ થાય છે. ચારથી છનો ટાઈમ છે, અત્યારે બે કલાક છે, ત્યાર પછી ચાર કલાક ડેલી કરાવવામાં આવશે. એકસો એંસી કલાકથી વધારે લેક્ચર, પ્રી પ્લસ મેન્સની તૈયારી, લેક્ચરની પીડીએફ, દરેકે દરેક વસ્તુ તમને અહીંયા મળશે. આ બધા જ વિષયોની પ્રોપર ડિટેલમાં તૈયારી કરવામાં આવશે. ક્લિયર છે? અને આ કોર્સ ફોર ટ્રિપલ નાઇનની અંદર છે, બરાબર? આના માટે તમારે WebSankul લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને આના માટે WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. બેઉ એપ્લિકેશન અલગ અલગ છે. લાઈવ માટે લાઈવ એપ્લિકેશન છે અને રેકોર્ડેડ માટે WebSankul એપ્લિકેશન છે. I hope તમને બહુ સારી રીતે દરેક વસ્તુ પડી ગઈ છે ખબર. રેડી? તો મળીએ છે નેક્સ્ટ સેશનમાં અને એમાં ફોર્મ કેવી રીતે ભરવું ને એ હું જરૂર તમને બતાવીશ, પણ એ પહેલાં થોડા ડોક્યુમેન્ટ મેં તમને જે આજે કીધા એ રેડી રાખજો. એ okay, thank you so much. જય હિન્દ, જય ભારત.